ચાલો મિત્રો, આજે આપણે ધોરણ પાંચ ગણિત swadhyaypothi પ્રકરણ એક રાષ્ટ્રીય ફળ કેરી એ પૂરીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલું છે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું રૂપિયા દસની સો નોટ એટલે કેટલા રૂપિયા થાય? તો દસ ગુણ્યા સો કરીએ તો એક હજાર થાય, એટલે આપણે બીમાં એક હજાર છે તો એમાં ખરાની નિશાની કરીશું. સો વખત એક હજાર એટલે કેટલા થાય? તો સો વખત હજાર, તો પહેલાં આપણે સો લખીએ અને ગુણ્યા હજાર એટલે હજારના ત્રણ મીંડા કરીએ તો એક લાખ થાય છે. તો એક લાખ એ અહીંયા આપેલા છે, તો આપણે સીમાં ખરાની નિશાની કરીશું. સવારે સૂર્ય ઉગતો સૂર્ય એ તમારા ઘરની વચ્ચે આવતા મિત્રના ઘર તમારા ઘરની કઈ દિશામાં આવશે? તો આપણે જાણીએ છીએ કે સૂર્ય પૂર્વમાં ઉગે છે, એટલે આપણે અહીંયા એમાં પૂર્વ લખ્યું છે તો એમાં ખરાની નિશાની કરીશું. સાંજે આથમતો સૂર્ય જોતા સમયે તમારી ડાબી બાજુ રહેલા સ્થળો કઈ દિશા કહેવાય? તો એ દક્ષિણ દિશા કહેવાય. સાયકલ પર એક કલાકમાં અંદાજે છ કિલોમીટર જેટલું અંદર અંતર કપાય તો નવ કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય જોઈએ? તો નેવું મિનિટ જોઈએ, તો અહીંયા સીમાં ખરાની નિશાની કરીશું. દસ વખત એક લાખ એટલે કેટલા રૂપિયા થાય? દસ લાખ થાય, તો ડીમાં ખરાની નિશાની કરીશું. તમારા જિલ્લામાં અંદાજિત પાંચ લાખ વાહનો હોય, તેમાંથી પાંચમા ભાગ જેટલી સંખ્યા કારની હોય તો કારની સંખ્યા કેટલી? તો પાંચ લાખનો તમે પાંચમા ભાગ કરો તો એક લાખ થાય, એટલે સીમાં ખરાની નિશાની કરીશું. નવ હજાર નવસો નવ્વાણું એમાંથી એક હજાર નવ્વાણું બાદ કરતાં શું પરિણામ મળે? તો અહીંયા જો બાદબાકી કરી છે તો જવાબ આવે આઠ હજાર નવસો, તો આઠ હજાર નવસોમાં ખરાની નિશાની કરીશું. તમારા એક પાકા મિત્રનું નામ લખો. અંદાજે મેં અહીંયા એક શ્વેતા લખ્યું છે, તમે તમારા મિત્રનું નામ લખી શકો. તેનું વજન કેટલા કિલોગ્રામ છે? ત્રીસ કિલોગ્રામ. તેના જેટલા વજનના દસ બાળકોની એક સાથે વજન કેટલું થાય? તો ત્રીસ ગુણ્યા દસ એટલે ત્રણસો કિલોગ્રામ થાય. તમારા વર્ગ શિક્ષકનું વજન એ કેટલા કિલોગ્રામ છે? તો લખીએ છીએ સાહીઠ કિલોગ્રામ. વર્ગ શિક્ષકના જેટલું વજન ધરાવતા દસ માણસો કેટલું વજન થાય? તો સાહીઠ ગુણ્યા દસ એટલે છસો કિલોગ્રામ. દસ બાળકોના વજન કરતાં દસ માણસોનું વજન વધુ હોય કે ઓછું અને કેટલું? તો એ વધુ જ હોય. હવે સો વખત એક લાખ એટલે અહીંયા સો એટલે એકડાને બે મીંડા અને પછી લાખના પાંચ મીંડા, એટલે અહીંયા આ રીતે લખીશું. ગુજરાતની હાલની અંદાજિત વસ્તી કેટલી છે? તો લગભગ છ કરોડ દસ લાખ. આગળ નીચેનાનું વાંચન કરો અને ઉત્તર ઉત્તર આપો. અનિતા એક દિવસ પોતાની મા સાથે શાક માર્કેટમાં જાય છે, જ્યાં ગીતાબેન રૂપિયા ચાલીસના કિલોગ્રામ ટામેટાં અને ત્રીસ રૂપિયાની કિલોગ્રામ ડુંગળી વેચે છે. અનિલભાઈ મેથીની ભાજી આઠની કિલોગ્રામ એવી બૂમો પાડી ગ્રાહકને બોલાવે છે. તેની બહેનપણીની મમ્મી આરતીબેનને તે પંદર રૂપિયાના અઢીસો લીંબુ ખરીદતા જુએ છે. એક ટેમ્પો રિક્ષામાં મોટા મોટા સમાન કદના પચીસ રૂપિયા પ્રતિ નંગ તરબૂચ વેચાતા હતા. હવે આના ઉપરથી પ્રશ્નના જવાબ લખવાના છે. આરતીબેને લીંબુ સાથે બે કિલોગ્રામ ડુંગળી અને ત્રણ કિલોગ્રામ ટામેટાની ખરીદી કરી હોય તો આરતીબેને કુલ કેટલા રૂપિયાની ખરીદી કરી? હવે જો એમણે બે કિલોગ્રામ ડુંગળી લીધી છે તો આમાં આપણે જોઈએ કે ડુંગળીનો ભાવ ત્રીસ રૂપિયા કિલોગ્રામ છે, એટલે ડુંગળી બે કિલોગ્રામ છે તો ત્રીસ ગુણ્યા બે કરીશું તો ત્રીસ દૂને સાહીઠ રૂપિયા એમણે ડુંગળીના ખર્ચ્યા છે. પછી ટામેટાં એમણે લીધા છે ત્રણ કિલોગ્રામ, તો ટામેટાનો ભાવ ચાલીસ રૂપિયા છે, તો ચાલીસ ગુણ્યા ત્રણ કરીશું એટલે એકસો ને વીસ રૂપિયા ટામેટાના થશે. હવે લીંબુ લીંબુ એમણે આગળ આપેલું છે કે પંદરના અઢીસો લીંબુ લીધા છે, તો લીંબુના પંદર રૂપિયા, ડુંગળીના સાહીઠ રૂપિયા અને ટામેટાના એકસો વીસ રૂપિયા. આ બધાનો સરવાળો કરીએ તો એકસો ને પંચાણું રૂપિયા આવે. તો જવાબમાં લખીશું કે એકસો પંચાણું રૂપિયાની એમણે ખરીદી કરી છે. અનિલભાઈ આખા દિવસમાં રૂપિયા આઠસો ને અઠ્યાસીનો વેપાર કરે છે, તો એમણે કેટલા કિલોગ્રામ મેથીની ભાજી વેચી? આગળ રકમમાં જોયું એમ આઠ રૂપિયાની એક કિલોગ્રામ ભાજી હતી, એટલે પદ માંડીએ કે આઠ રૂપિયાની જો એક કિલોગ્રામ ભાજી હોય તો આઠસો ને અઠ્યાસી રૂપિયાની કેટલા કિલોગ્રામ થશે? તો આપણે જાણીએ છીએ તેમ અહીંયા નીચે અને આ બાજુ ઉપર એ બેનો ગુણાકાર અને આ સંખ્યા નીચે જશે એટલે ભાગાકારમાં, એટલે આઠસો ને અઠ્યાસી ગુણ્યા એક અને છેદમાં આઠ, આઠસો અઠ્યાસી એકા કરીએ એટલે આઠસો અઠ્યાસી છેદમાં આઠ, એનો ભાગાકાર કરીશું તો એકસો ને એક્યાસી એકસો ને અગિયાર જવાબ આવશે. એટલે અહીં લખીએ કે એમણે એકસો ને અગિયાર કિલોગ્રામ ભાજી વેચી. ટેમ્પો રિક્ષામાં અંદાજે ચારસો નંગ તરબૂચ હોય તો તમામ તરબૂચની કિંમત કેટલી થાય? આપણે આગળ વાંચ્યું એ પ્રમાણે એક નંગ તરબૂચ છે એ પચીસ રૂપિયાનું છે, એટલે પદ માંડીશું એક નંગ તરબૂચ એટલે પચીસ રૂપિયા, તો ચારસો નંગ તરબૂચના કેટલા? ચારસો ગુણ્યા પચીસ અને છેદમાં એક, ચારસો ગુણ્યા પચીસ કરીએ એટલે દસ હજાર આવે, એટલે જવાબ થશે દસ હજાર રૂપિયા. અનિતાના મમ્મી પાંચસો ગ્રામ ટામેટાં, બે કિલોગ્રામ ડુંગળી, પાંચસો ગ્રામ લીંબુ અને એક તરબૂચ ખરીદે છે તો કેટલા રૂપિયા થાય? તો જો ટામેટાં પાંચસો ગ્રામ છે, ટામેટાનો ભાવ ચાલીસ રૂપિયા આપ્યો તો પાંચસો છે એટલે અડધા થયા તો એના વીસ રૂપિયા થશે. ડુંગળી બે કિલોગ્રામ, ડુંગળી ત્રીસ રૂપિયા કિલો છે એટલે બે કિલોગ્રામના સાહીઠ રૂપિયા થશે. લીંબુ પાંચસો ગ્રામ એટલે પંદરના અઢીસો લીંબુ હતા, અઢીસો અઢીસો બે વાર કરીએ એટલે પંદર દૂન ત્રીસ રૂપિયા લીંબુના થશે. અને એક તરબૂચ, તરબૂચ પચીસ રૂપિયાનું એક હતું તો અહીં પચીસ લખીશું. આ બધાનો સરવાળો કરીશું તો એકસો પાંત્રીસ રૂપિયા થશે, એટલે જવાબ લખીએ કે એકસો ને પાંત્રીસ રૂપિયા ખર્ચ થયો. એક માચીસ બોક્સમાં ત્રીસ નંગ દીવાસળી હોય તેવા માચીસ બોક્સ તમારા વર્ગમાં વર્ગમાં દર્શાવી તમામ વિદ્યાર્થીઓને આપવામાં આવે. તમામ બાળકો તે ખોલી દીવાસળીનો એક ટેબલ પર ઢગલો કરે છે અને ઢગલામાંથી દસ દસ નંગની એવી કેટલી ઢગલી કરી શકાય? નોંધ, તમારા વર્ગના વિદ્યાર્થીઓની અંદાજિત સંખ્યા લઈ શકીશો. આપણે વિચારીએ કે વર્ગખંડમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે ત્રીસ છે. હવે એક બોક્સમાં ત્રીસ દીવાસળી છે તો ત્રીસ બોક્સની દીવાસળી ત્રીસ ગુણ્યા ત્રીસ એટલે નવસો દીવાસળી થાય. હવે અહીંયા આપ્યું છે દસ દસની ઢગલી કરવાની છે, એટલે દસ દીવાસળીની એક ઢગલી થાય તો નવસો દીવાસળીની કેટલી? તો નવસો ગુણ્યા એક અને છેદમાં દસ, એટલે નવસોમાંથી છેલ્લું મીંડું દસનું છેલ્લું મીંડું જશે એટલે નેવું એકા નેવું, એટલે કે નેવું ઢગલી થશે. ચીકુવાડીમાંથી દર અઠવાડિયે નિયમિત રીતે જો દસ કિલોગ્રામના વીસ બોક્સ ભરાય છે, જો ચીકુની સિઝનમાં બે માસ ચાલે છે તો આ સિઝન દરમિયાન અંદાજિત કેટલા કિલોગ્રામ ચીકુ મળશે અને કેટલા બોક્સ થશે? હવે જો અઠવાડિયામાં દસ કિલોગ્રામના વીસ બોક્સ થાય છે એટલે દસના વીસ બોક્સ એટલે દસ ગુણ્યા વીસ કરીશું એટલે આવશે બસો કિલોગ્રામ. અઠવાડિયે બસો કિલોગ્રામ જેટલા ચીકુ ઉતરે છે. હવે અઠવાડિયાના આપણને મળ્યા તો એક માસના ચાર અઠવાડિયા થાય, તો બે માસના કેટલા અઠવાડિયા થયા? આઠ અઠવાડિયા. એક અઠવાડિયામાં બસો કિલોગ્રામ ચીકુ હોય તો આઠ અઠવાડિયાના આઠ ગુણ્યા બસો એટલે સોળસો કિલોગ્રામ ચીકુ થશે. હવે અહીંયા આગળ આપણને એમ પૂછ્યું છે કે કેટલા બોક્સ ભરાશે, તો દસ કિલોગ્રામનું એક બોક્સ ભરાય છે તો સોળસો કિલોગ્રામના કેટલા બોક્સ ભરાય? તો સોળસો ગુણ્યા એક ભાગ્યા દસ, તો સોળસોનું એક મીંડું દસનું એક મીંડું જશે, એકસો સાહીઠ એકા એકસો સાહીઠ એટલે કે એકસો ને સાહીઠ બોક્સ ભરાશે. કોઈ કુટુંબમાં પ્રતિદિન બે લીટર દૂધની જરૂર પડતી હોય અને દૂધનો ભાવ પચાસ રૂપિયા લીટર હોય તો જાન્યુઆરી માસમાં કેટલા લીટર દૂધ જોઈએ અને કેટલા રૂપિયા ખર્ચ થાય? એક વર્ષનો ખર્ચનો અંદાજ લગાવો. હવે એક લીટર દૂધ છે પચાસ રૂપિયા થાય. હવે એમને આપ્યું છે કે રોજે બે લીટર દૂધ જોઈએ છે, એટલે બે લીટર દૂધ એટલે પચાસ ગુણ્યા બે એટલે સો રૂપિયા થયા, એટલે રોજના સો રૂપિયા દૂધના થાય. હવે જાન્યુઆરી માસના પૂછ્યા તો જાન્યુઆરી માસમાં એકત્રીસ દિવસ હોય. હવે એક દિવસમાં જો બે લીટર દૂધ જતું હોય તો એકત્રીસ દિવસમાં એકત્રીસ ગુણ્યા બે એટલે બાસઠ લીટર દૂધ જાય. આપણને ખર્ચ પણ પૂછ્યો છે એટલે એક દિવસનું દૂધ જો સો રૂપિયાનું આવે તો એકત્રીસ દિવસનું દૂધ એકત્રીસ ગુણ્યા સો એટલે એકત્રીસો રૂપિયાનું આવે. હવે આપણને એક વર્ષનો અંદાજ પણ કીધો છે, તો એક વર્ષનો ખર્ચ માટે એક વર્ષ એટલે ત્રણસો ને પાસઠ દિવસ થાય છે. એક દિવસનું દૂધ સો રૂપિયાનું આવે તો ત્રણસો ને પાસઠ દિવસનું દૂધ ત્રણસો પાસઠ ગુણ્યા સો એટલે છત્રીસ હજાર પાંચસો રૂપિયા ખર્ચ એક વર્ષનું થાય. હવે આગળ જોઈએ. નીચેના કોષ્ટકમાં કેટલાક વાહનની ઝડપ અને પેસેન્જર બેસવાની ક્ષમતા દર્શાવેલ છે, જેના પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીંયા આગળ રિક્ષા છે, ત્રણ પેસેન્જરને બેસાડે અને એની ઝડપ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક છે. એવી રીતે કાર, મિની બસ અને બસનું આપેલું છે. એના ઉપરથી આપણે પ્રશ્નના જવાબ છે એ કરી લઈએ. મિની બસ બે કલાકના એક ફેરામાં અંદાજિત કુલ કેટલું અંતર કાપશે અને રોજના બે ફેરા લેખે એક અઠવાડિયામાં અંદાજિત કેટલા પેસેન્જરનું વહન કરી શકે? હવે પહેલાં બે કલાકમાં એક એક ફેરામાં અંદાજિત કેટલું અંતર કાપશે, તો એક કલાકનું અંતર મિની બસનું એક કલાકનું અંતર કેટલું છે? સિત્તેર કિલોમીટર. સિત્તેર કિલોમીટર તો બે કલાકનું એટલે બે ગુણ્યા સિત્તેર એટલે એકસો ને ચાલીસ કિલોમીટર થશે. હવે એમાં એક ફેરાના પેસેન્જર આપણને બત્રીસ આપ્યા છે, તો એક ફેરાના બત્રીસ પેસેન્જર, તો બે ફેરાના બત્રીસ દુ ચોસઠ પેસેન્જર થાય. હવે આપણને એમ કીધું છે કે અઠવાડિયાનો અંદાજ લગાવવાનો છે. આ એક અઠવાડિયાના સાત દિવસ થાય. હવે એક દિવસમાં એ ચોસઠ પેસેન્જર ને લાભ આપે છે, તો સાત દિવસમાં ચોસઠ ગુણ્યા સાત એટલે ચારસો ને અડતાલીસ પેસેન્જર થાય. ગુણાકાર અહીંયા કર્યો છે. હવે આગળ પિસ્તાલીસ કિલોમીટરના એક રૂટ ઉપર પાંચ પેસેન્જરને પહોંચાડવા કારને કેટલો સમય લાગશે? જો કાર છે, પાંચ પેસેન્જર એમાં માય છે અને નેવુંની એની સ્પીડ છે, તો એક કલાકમાં એક કલાક એટલે સાહીઠ મિનિટ થાય. એટલે કે નેવું કિલોમીટર અંતર કાપતા એને સાહીઠ મિનિટ થતી હોય તો પિસ્તાલીસ કિલોમીટર અંતર કાપતા કેટલી થાય? નેવુંની અડધી પિસ્તાલીસ છે, એટલે સ્વાભાવિક ત્રીસ મિનિટનો અડધો જ થશે, એટલે ત્રીસ મિનિટ થશે સાહીઠ મિનિટની અડધી. એટલે અહીંયા પિસ્તાલીસ ગુણ્યા સાહીઠ કરીશું અને છેદમાં નવ લઈશું. અહીંયા આગળ નેવું છેદ ઉડાડીશું તો પિસ્તાલીસ એકા પિસ્તાલીસ ને પિસ્તાલીસ દુ નેવું અને ત્રીસ દુ સાહીઠ, એટલે ત્રીસ એકા ત્રીસ, એટલે કે ત્રીસ મિનિટનો સમય થશે. એક કાર અને એક બસ એકસો ને વીસ કિલોમીટર દૂરના સ્થળે પહોંચવા સવારે છ કલાકે એક સાથે ઉપડે છે. કયું વાહન બીજા વાહન કરતાં કેટલી મિનિટ વહેલું કે મોડું પહોંચશે? તો આપણે કારનું અને બસનું બંને ગણીએ. કાર છે એ નેવુંની સ્પીડે સ્પીડે જાય છે અને બસ સાહીઠની સ્પીડે જાય છે. હવે નેવું કિલોમીટર અંતર કાપતા એને એક કલાક એટલે કે સાહીઠ મિનિટ થાય, તો આપણને એકસો વીસ આપ્યું છે, તો એકસો વીસ મિનિટ માટે કેટલું? તો એકસો વીસ કિલોમીટર ગુણ્યા સાહીઠ કિલોમીટર છેદમાં નેવું, એટલે કે એકસો વીસ કિલોમીટરનું અંતર કાપતા કારને એંસી મિનિટ લાગે છે. હવે એ રીતે બસનું જોઈએ કે સાહીઠ કિલોમીટર અંતર કાપતા એને સાહીઠ મિનિટ થાય, તો એકસો વીસ કિલોમીટરનું અંતર કાપતા કેટલું? તો એકસો વીસ ગુણ્યા સાહીઠ છેદમાં સાહીઠ, સાહીઠ સાહીઠ ઉડાડી દઈશું એટલે કે એકસો ને વીસ મિનિટ થાય છે. હવે આને એંસી મિનિટ થાય છે, આને એકસો વીસ મિનિટ થાય છે. આપણને બંને વચ્ચે તફાવત કાઢીશું તો એકસો વીસ ઓછા એંસી એટલે ચાલીસ મિનિટ, એટલે કે કાર છે એ ચાલીસ મિનિટ વહેલી પહોંચશે. એક કુટુંબની એક માસની આવક અઢાર હજાર રૂપિયા છે. તે કુટુંબ માસિક ઘર ખર્ચ બાદ ચોત્રીસો રૂપિયાની બચત કરે છે, તો એમના ઘર ખર્ચની રકમ શોધો. તો એમની માસિક આવક અઢાર હજાર રૂપિયા છે, એમાંથી આપણે બચત બાદ કરીશું તો બચત છે ચોત્રીસો રૂપિયા, તો એમાંથી બાદ બાકી કરીએ એટલે આવશે ચૌદ હજાર છસો રૂપિયા, એટલે કે એમનો ચૌદ હજાર છસો રૂપિયા મહિનાનો ઘર ખર્ચ થયો હશે. એક ગામની વસ્તી પાંચ હજાર આઠસોની છે, જેમાં અઢાર વર્ષથી નાના બાળકો ચૌદસો બાર અને સાહીઠ વર્ષથી મોટા વડીલો અઢારસો ને સાહીઠ છે. તો અઢારથી સાહીઠ વર્ષની ઉંમરવાળા વ્યક્તિઓ કેટલા હશે? તો જો અઢાર વર્ષથી નાના ચૌદસો બાર છે અને સાહીઠ વર્ષથી મોટા અઢારસો સાહીઠ છે, બંનેનો સરવાળો કરીએ તો થાય ત્રણ હજાર બસો ને બોતેર. હવે કુલ વસ્તી અઠ્ઠાવનસો છે, એમાંથી બાળકો અને વડીલોની ટોટલ સંખ્યા થઈ બત્રીસો બોતેર, એ બાદ કરીશું એટલે જે જવાબ આવશે અઢારથી સાહીઠ વર્ષની ઉંમરવાળા આવશે. તો બાદ બાકી આવે છે બે હજાર પાંચસો અઠ્યાવીસ, તો જવાબ થશે બે હજાર પાંચસો ને અઠ્યાવીસ વ્યક્તિઓ. નીચેના ફકરાનું વાંચન કરો અને ઉત્તર આપો. ધોરણ પાંચના વર્ગ શિક્ષકે વીસ બાળકો માટે એક ફરજિયાત વર્ગ બચત બેંક શરૂ કરેલ છે. દર શનિવારે તમામ બાળકો નિયમિત રીતે દસ રૂપિયા બચાવી અને જમા કરે છે. આ બચત કાર્ય એક વર્ષમાં અંદાજિત બાવન અઠવાડિયા સુધી નિયમિત રીતે ચાલે તો હવે પ્રશ્ન જોઈએ, આ વર્ગમાં પ્રત્યેક અઠવાડિયે કેટલા રૂપિયા જ એકઠા થશે? તો અહીંયા વીસ બાળકો છે, તો એ હિસાબે પ્રત્યેક અઠવાડિયે અઠવાડિયામાં બાળકો દસ દસ રૂપિયા શનિવારે જમા કરે છે, એટલે વીસ ગુણ્યા દસ એટલે બસો રૂપિયા જમા થશે. બસો રૂપિયા એમ પાછળ લખી દઈશું. વર્ષમાં કેટલા રૂપિયા જમા થશે? હવે બાવન અઠવાડિયા થાય, એક વર્ષના બાવન અઠવાડિયા થાય એટલે એક અઠવાડિયાના બસો, તો બાવન ગુણ્યા બસો એટલે દસ હજાર ચારસો રૂપિયા એક વર્ષમાં થશે. રાધાને શાળા પ્રવાસમાં મોકલવા માટે પાંચસો રૂપિયાની લોન વર્ગ બચત બેંક આપે છે. જો રાધા દર અઠવાડિયે પચાસ પરત આપે તો કેટલા અઠવાડિયામાં નાણાં પરત કરી શકે? તો જો પચાસ રૂપિયા એક અઠવાડિયામાં આપે તો પાંચસો રૂપિયા એને આપવાના છે, તો કેટલા અઠવાડિયા થશે? તો પાંચસો ગુણ્યા એક છેદમાં પચાસ, આ મીંડું ઉડાડીશું છેલ્લું છેલ્લું, અને પાંચ દાન પચાસ એટલે કે દસ અઠવાડિયામાં એ રૂપિયા પાછા આપી શકશે. એક વર્ષ બાદ દરેક બાળક માટે રૂપિયા એકસો પચાસના બૂટ અને પચાસના બે જોડી મોજા ખરીદવાનું નક્કી કરવામાં આવે છે. આ ખરીદી બાદ આ બેંક પાસે કેટલી રકમ બાકી રહેશે? તો જો એક બાળકમાં એકસો પચાસ અને પચાસ બંનેનો સરવાળો કરીએ તો એક બાળકનો બસો રૂપિયા જેટલો ખર્ચ થાય છે. તો આ વીસ બાળકો છે તો આપણે એક બાળકનો ખર્ચ બસો રૂપિયા, તો વીસ બાળકનો ખર્ચ બસો ગુણ્યા વીસ એટલે કે ચાર હજાર રૂપિયા એમનો ખર્ચ થાય. હવે એક વર્ષમાં એમને બાવન ગુણ્યા બસો એટલે દસ હજાર ચારસો રૂપિયા થયા છે અને વીસ બાળકોનો ખર્ચ આમાં છે ચાર હજાર એ પ્રમાણે કર્યો છે, એટલે હવે એમની જોડે દસ હજાર ચારસોમાંથી ચાર હજાર બાદ કરીશું એટલે કે છ હજાર ચારસો રૂપિયા બાકી રહેશે. તો અહીં જવાબ લખીએ કે છ હજાર ચારસો રૂપિયા બાકી રહેશે. નીચેના વાક્યો વાંચી અને ઉત્તર આપો. વર્ષ વર્ગ બચત બેંકના બાળકો વર્ગ ઉદ્યોગ શરૂ કરવાનું નક્કી કરે છે. આ ઉદ્યોગમાં તે મસાલે મસાલેદાર ફણગાવેલા કઠોળનું વેચાણ કરવાનું નક્કી કરે છે. આ કામ માટે કાયમી જરૂરી વસ્તુઓ અને કિંમત નીચેના કોષ્ટકમાં આપેલ છે.
એક જ વારમાં કરવાના ખર્ચની ગણતરી કરી કોષ્ટક પૂર્ણ કરો. હવે પહેલું આ ત્રીસમું છે, એમાં પહેલું તપેલા છે એ એક જ વાર લાવવા પડે, કાપડના પીસ એક જ વાર લાવવા પડે, ચમચો એક જ વાર. એટલે આ કોષ્ટક એવું છે કે જે એક જ વાર ખર્ચ થાય છે. તો એમાં ભાવ આપ્યો છે અઢીસો રૂપિયાના ચાર નંગ તપેલા લીધા છે, તો બસો પચાસ ગુણ્યા ચાર એટલે હજાર રૂપિયા ખર્ચ થશે. પચાસ રૂપિયાના દસ કાપડના ટુકડા એટલે પચાસ ગુણ્યા દસ એટલે પાંચસો થશે ને પચીસવાળા ચાર ચમચા એટલે કે સો રૂપિયા થશે. એટલે ટોટલ એ લોકોનો ખર્ચ થાય છે એક હજાર છસો રૂપિયા. અલગ અલગ કઠોળ એક દિવસ માટે તપેલીમાં પાણીમાં પલાળવામાં આવે. બીજા અને ત્રીજા દિવસે કાપડના ભીના ટુકડામાં બાંધી રાખી મૂકવામાં આવે. સામાન્ય રીતે ચોથા દિવસે ફણગાવેલા કઠોળને મિક્સ કરી મીઠું, મરચું, ચાટ મસાલો, લીંબુ પાણી વગેરે ભેળવી વેચાણ માટે તૈયાર કરવામાં આવે છે. આ તૈયાર માલ અંદાજે પચાસ ગ્રામના માપમાં પચાસ કાગળના કપમાં ભરીને વેચે છે. નિયમિત રીતે થતા ખર્ચની ગણતરી કરીને કોષ્ટક પૂર્ણ કરો. એક કિલોગ્રામ છે ચણા એ એકસો વીસ રૂપિયે કિલો છે એટલે અહીંયા એકસો વીસ થશે. એક કિલોગ્રામ મઠ સાહીઠ રૂપિયા કિલો છે તો અહીં સાહીઠ થશે. એક કિલોગ્રામ મગ સિત્તેરના કિલો છે તો અહીં સિત્તેર થશે. બધાનું ટોટલ બસો પચાસ રૂપિયા. હવે મીઠું છે દસ રૂપિયાનું પેકેટ છે એટલે દસ રૂપિયા, મરચું વીસનું પેકેટ એટલે વીસ રૂપિયા, ચાટ મસાલો ચાલીસનું પેકેટ એટલે ચાલીસ રૂપિયા, લીંબુ ત્રીસનું પેકેટ એટલે ત્રીસ રૂપિયા અને કાગળના કપ પચાસ છે એ પચાસ રૂપિયાના પચાસ. તો અહીંયા આ બધાનો સરવાળો એકસો પચાસ થશે. એટલે કુલ ખર્ચ ગણીએ તો બસો પચાસ વત્તા એકસો પચાસ એટલે ચારસો રૂપિયા થશે. હવે એના આપણે પ્રશ્ન જવાબ જોઈ લઈએ. જો ફણગાવેલા કઠોળનું વજન દોઢ ગણું થઈ જતું હોય તો તૈયાર થયેલા કઠોળનું અંદાજિત વજન શોધો. તો આપણે આ કોષ્ટકમાં જોયા એ મુજબ એક કિલોગ્રામ ચણા છે, એક કિલોગ્રામ મઠ છે અને એક કિલોગ્રામ મગ છે. તો એ બધાનો સરવાળો કરીએ તો ત્રણ કિલોગ્રામ થાય છે. હવે આપણને રકમમાં આપ્યું છે કે એક કિલોગ્રામ કઠોળ ફણગાવ્યા બાદ દોઢ ગણા થઈ જાય છે એટલે એક કિલોગ્રામના એ દોઢ કિલોગ્રામ થઈ જાય તો ત્રણ કિલોગ્રામના કેટલા થાય? તો ત્રણ ગુણ્યા એક પોઈન્ટ પાંચ એટલે ચાર પોઈન્ટ પાંચ એટલે કે ચાર કિલોગ્રામ અને પાંચસો ગ્રામ થઈ જશે. રિસેસમાં બાળકને એક કપ દસ રૂપિયાના ભાવે વેચતા પચાસ કપ વેચાણ થાય તો કેટલો નફો અથવા ખોટ થાય? તો એક કપના દસ રૂપિયા તો પચાસ કપના દસ ગુણ્યા પચાસ એટલે પાંચસો રૂપિયા આવક થશે. હવે આપણે અહીંયા આગળ સરવાળો કર્યો તો ચારસો રૂપિયા ખર્ચ થયો હતો. અહીંયા ખર્ચ લખીએ બસો પચાસ વત્તા એકસો પચાસ એટલે ચારસો રૂપિયા ખર્ચ હતો. હવે ખર્ચ કરતાં આવક વધુ છે એટલે થશે તો નફો, અને આવકમાંથી ખર્ચ બાદ કરીશું એટલે કે પાંચસોમાંથી ચારસો બાદ કરીશું એટલે સો રૂપિયા નફો થશે. આ વર્ગ ઉદ્યોગ અઠવાડિયાના ત્રણ દિવસ માટે ઉપર મુજબ નિયમિત વેચાણ કરે તો કેટલો નફો થાય. એક મહિનાનો અંદાજિત નફો ગણો. હવે એક દિવસના સો રૂપિયા નફો છે એટલે ત્રણ દિવસ કરે તો ત્રણસો રૂપિયા નફો થાય, ત્રણ ગુણ્યા સો હિસાબે. હવે એક મહિનો એટલે ચાર અઠવાડિયા થાય. એક અઠવાડિયામાં જો એમને ત્રણસો રૂપિયા નફો થતો હોય તો ચાર અઠવાડિયામાં ત્રણસો ગુણ્યા ચાર એટલે કે બારસો રૂપિયા નફો થશે. એક વર્ષના અંતે ઉપર મુજબ કાર્ય કરી આ વર્ગ ઉદ્યોગનું નું થતું અંદાજિત કુલ રોકાણ અને અંદાજિત કુલ નફો શોધો. તો એક વર્ષમાં ત્રણસો ને પાસઠ દિવસ એટલે કે બાવન અઠવાડિયા છે. એક અઠવાડિયાનો ખર્ચ એમનો ચારસો રૂપિયા છે, તો બાવન અઠવાડિયાનો ખર્ચ બાવન ગુણ્યા ચારસો થશે એટલે નિયમિત ખર્ચ વીસ હજાર આઠસો રૂપિયા અને આ જે બાવન ગુણ્યા ચારસો કર્યા એટલે વીસ હજાર આઠસો થયા. હવે એમણે તપેલાને એવું એક જ વારનો ખર્ચ હતો એ સોળસો રૂપિયા કર્યો હતો એટલે એમનો ખર્ચ થયો બાવીસ હજાર ચારસો રૂપિયા. એટલે અહીંયા લખ્યું કે વર્ષનું અંદાજિત રોકાણ એમનું બાવીસ હજાર ચારસો રૂપિયા છે. હવે એક અઠવાડિયા એમાં ત્રણસો રૂપિયા નફો, તો બાવન અઠવાડિયાના ત્રણસો ગુણ્યા બાવન એટલે પંદર હજાર છસો રૂપિયા નફો થયો. તો વર્ષનો એમનો અંદાજિત નફો પંદર હજાર છસો રૂપિયા થશે. નવ્વાણું હજાર નવસો નેવુંમાંથી નવ હજાર નવસો નવ્વાણું બાદ કરતાં પરિણામ શું મળે? તો અહીં બાદબાકી કરેલી છે, પરિણામ મળશે નેવ્યાસી હજાર નવસો ને એકાણું. સવારે ઉગતો સૂર્ય જોતા સમયે તમારી ડાબી બાજુ કઈ દિશા છે? તો ઉત્તર દિશા. સો રૂપિયાની એક હજાર નોટ એટલે લાખ રૂપિયા થાય. પેજ નંબર બત્રીસ પરની પ્રશ્ન બેની માહિતીના આધારે શાક માર્કેટના પ્રસંગમાં ગીતાબેન પે ગીતાબેન પાસેથી જ ખરીદેલી ચાર કિલોગ્રામ ડુંગળી પરત કરી મેહુલભાઈ તેના બદલે તેટલી જ કિંમતના ટામેટાં ખરીદવા માગે છે, તો કેટલા કિલોગ્રામ ટામેટાં મળશે? તો ટામેટાનો ભાવ ચાલીસ રૂપિયા છે. હવે એમણે ચાર કિલોગ્રામ ડુંગળી ખરીદી હતી એટલે ચાર તરી બાર એટલે એકસો વીસ રૂપિયા થયા હતા. એકસો વીસ રૂપિયામાં હવે ટામેટાં ખરીદે તો ચાલીસ રૂપિયાનો ભાવ છે એટલે ત્રણ કિલોગ્રામ મળશે, તો એમાં ખરાની નિશાની કરીશું. એક શહેરની વસ્તી છ લાખ છે, તેમાં પુરુષ અને સ્ત્રીનું પ્રમાણ સમાન છે, તો સ્ત્રીની સંખ્યા કેટલી? તો છ લાખના અડધા કરીએ તો ત્રણ લાખ થાય, તો અહીંયા આગળ ત્રણ લાખમાં ખરાની નિશાની કરીશું. એક ખેડૂત આંબાવાડીમાં એપ્રિલ મહિનામાં નિયમિત રીતે રોજ વીસ કિલોગ્રામ કેરી ઉતારે છે. જો મે માસમાં નિયમિત રીતે એપ્રિલ માસ કરતાં રોજ દસ કિલોગ્રામ વધુ કેરી ઉતરતી હોય તો મે માસમાં એપ્રિલ માસ કરતાં અંદાજિત કેટલી કેરી વધુ ઉતરશે? તો પહેલાં એપ્રિલ મહિનાનું શોધીએ તો એપ્રિલ મહિનાના ત્રીસ દિવસ હોય, એક દિવસની વીસ કિલોગ્રામ કેરી છે તો ત્રીસ દિવસની ત્રીસ ગુણ્યા વીસ એટલે છસો કિલોગ્રામ કેરી થઈ. હવે મે મહિનાનું શોધીએ તો મે મહિનામાં એકત્રીસ દિવસ હોય. અહીંયા એવું આપ્યું છે કે મે મહિનામાં એપ્રિલ કરતાં રોજ દસ કિલોગ્રામ કેરી વધારે ઉતરે છે, એટલે ત્યાં એક દિવસની વીસ કરતાં દસ વધારે એટલે ત્રીસ કિલોગ્રામ કેરી. તો એવી રીતે એકત્રીસ દિવસની ત્રીસ ગુણ્યા એકત્રીસ એટલે નવસો ને ત્રીસ કિલોગ્રામ કેરી. હવે નવ કેટલી વધારે કીધી છે એટલે આ બંનેનો તફાવત કરીશું તો નવસો ત્રીસમાંથી છસો બાદ કરીશું તો ત્રણસો ને ત્રીસ કિલોગ્રામ થશે.
એક મોટરસાયકલ ચાલીસ કિલોમીટરની ઝડપે ગતિ કરે તો આ ઝડપે તે એ બે કલાકમાં કેટલું અંતર કાપશે? સો કિલોમીટર અંતર કાપવા માટે તેને કેટલો સમય લાગે? એક કલાકનું અંતર એટલે ચાલીસ કિલોમીટર છે, તો બે કલાકનું અંતર ચાલીસ ગુણ્યા બે એટલે એંસી કિલોમીટર થશે. હવે એક કલાક એટલે સાહીઠ મિનિટ થાય છે, તો ચાલીસ કિલોમીટર અંતર કાપતા સાહીઠ મિનિટ થાય તો સો કિલોમીટરમાં કેટલી? તો સો ગુણ્યા સાહીઠ છેદમાં ચાલીસ લખીશું. તો અહીંયા આગળ છેદ ઉડાડીએ તો આ બે આ મીંડું ગયું ને આ મીંડું ગયું અને પચીસ ચોક સો થાય એટલે અહીંયા પચીસ લખીશું અને પચીસ છંગ એકસો ને પચાસ એટલે એકસો ને પચાસ મિનિટ થશે. એકસો ને પચાસ મિનિટ એટલે બે કલાક અને ત્રીસ મિનિટ થાય. હવે છે પતિ પત્ની બંનેની એક માસની આવક અનુક્રમે અઢાર હજાર અને બાર હજાર રૂપિયા છે. તેઓ માસિક ઘર ખર્ચ બાદ કરતાં સાત હજાર ચારસોની બચત કરે છે, તો માસની કુટુંબની ઘર ખર્ચની રકમ. તો પહેલાં પતિ પત્નીની બંનેની આવકનો સરવાળો કરીશું તો ત્રીસ હજાર રૂપિયા થશે. હવે ત્રીસ હજારમાંથી બચત સાત હજાર ચારસો બાદ કરીએ તો બાવીસ હજાર છસો રૂપિયા એમનો ઘર ખર્ચ થયો કહેવાય. તો અહીંયા લખીશું બાવીસ હજાર બાવીસ હજાર છસો રૂપિયા ખર્ચ. એક સ્ટેડિયમમાં કુલ ચાલીસ હજાર સીટ છે, જે પૈકીની અડધી સીટ લાલ રંગની છે. આ કુલ સીટો પૈકી ચોથા ભાગની સીટ પીળા રંગની છે, તો લાલ અને પીળા રંગની કુલ સીટ કેટલી? હવે કુલ સીટ ચાલીસ હજાર છે, એમાં અડધી સીટ લાલ કીધી છે એટલે લાલમાં ચાલીસ હજાર ગુણ્યા એક દૂત્યાંશ, એક દૂત્યાંશને આપણે અડધો કહીએ છીએ, એટલે કે વીસ હજાર લાલ રંગની સીટ થઈ. હવે પીળા રંગની અડધાની અડધી છે, અડધાની અડધી એને આપણે એક ચતુર્થાંશ કહીએ છીએ, તો ચાલીસ હજાર ગુણ્યા એક ચતુર્થાંશ એટલે દસ હજાર પીળા રંગની સીટ. હવે આપણને લાલ અને પીળી કુલ કીધી છે એટલે વીસ હજાર વત્તા દસ હજાર કરીશું એટલે જવાબ આવશે ત્રીસ હજાર સીટ એ લાલ અને પીળા રંગની હશે. રૂપિયા અઢાર હજારની લોન ભરપાઈ કરવા દર માસે રૂપિયા પંદરસોના સાત હપ્તા ભરાઈ ગયા હોય તો કેટલી રકમ બાકી હોય? તો પંદરસો રૂપિયાના સાત હપ્તા એટલે પંદરસો ગુણ્યા સાત એટલે કે દસ હજાર પાંચસો રૂપિયા ભરાઈ ગયા છે. હવે અઢાર હજારની લોન છે તો અઢાર હજારમાંથી દસ હજાર પાંચસો રૂપિયા જે ભરાઈ ગયા છે એ બાદ કરીશું એટલે રહેશે સાત હજાર પાંચસો રૂપિયા. તો જવાબ લખીશું સાત હજાર પાંચસો રૂપિયા બાકી હોય. તો ચાલો મિત્રો, આ પ્રકરણ અહીંયા પૂરું કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.